નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારો ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજાની અંદર વિજ્ઞાન વિષયનો પાઠ નંબર ત્રીજો છે કોલસો અને પેટ્રોલિયમ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પની આધારે જવાબો આપવાના છે, જેમાં પહેલું છે વૈભવી રસોડામાં ઓછું પ્રદૂષણ થાય તેવું બળતણ વાપરવા ઈચ્છે છે તો નીચેનામાંથી કયો પ્રકારનું બળતણ એને વાપરવાની સલાહ આપી શકાય? તો એલપીજી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, આલોકભાઈ ખેડૂત છે, તે પોતાના ટ્રેક્ટરમાં બળતણ તરીકે શેનો ઉપયોગ કરે છે? તો ડીઝલનો ઉપયોગ કરે છે. ત્રીજું, નીચેનામાંથી કયા પ્રકારના બળતણ દ્વારા ચાલતા વાહન વાતાવરણમાં ઓછું પ્રદૂષણ ફેલાવે? તો એમાં આવશે વિદ્યુત દ્વારા. ચોથું, સમુદ્રના તળિયે દટાયેલા મૃતદેહોનું વિઘટન કઈ થઈ નીચેનામાંથી કયો પદાર્થ નિર્માણ પામ્યો? તો સમુદ્રના તળિયે મૃતદેહો દટાણા એટલે પેટ્રોલિયમ બન્યું. પાંચમું, નીચેના સૌ પૈકી કયું વિધાન સીએનજી માટે સંલગ્ન નથી? તો ખનિજ કોલસામાંથી તેને પ્રાપ્ત કરવામાં આવે, તો આ ખોટી વાત છે. છઠ્ઠું, નીચેનામાંથી કઈ ઉર્જા ભવિષ્યમાં ખૂટી જવાની સંભાવના છે? તો પેટ્રોલિયમ ઉર્જા. સાતમું, ફૂદા અને જીવાતને દૂર રાખવા માટે બનાવવામાં આવતી ડામરની ગોરી શેમાંથી બને છે? તો બિટુમિનમાંથી. આઠમું, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. તો અશ્મિ બળતણ જે છે પુનઃપ્રાપ્ય છે, આ વાત ખોટી છે. ત્યાર પછી ટૂંકમાં જવાબ લખવાના છે, જેમાં પહેલું, કુદરતી વાયુના ઉપયોગ જણાવો. તો ઘરો અને ઉદ્યોગોમાં બળતણ તરીકે ઉપયોગ થાય છે. બીજું, વીજળી ઉત્પાદન માટે પાવર પ્લાન્ટ્સમાં ઉપયોગ થાય છે. ત્રીજું, વાહનમાં સીએનજી સંકુચિત કુદરતી વાયુ તરીકે ઉપયોગ થાય છે. ચોથું, રાસાયણિક ઉદ્યોગમાં કાચા માલ તરીકે ઉપયોગી છે. બીજું, કોલ ગેસ કેવી રીતે બને? તો કેલ કોલ ગેસ કોલસાના કોક ભઠ્ઠીમાં ગરમ કરવાથી બને છે. આ પ્રક્રિયાને કોલસાનું વિનાશક નિસ્યંદન કહેવામાં આવે છે. તેમાં કોલસાને હવા વગર ગરમ કરવામાં આવે છે, જેનાથી કોલ ગેસ, કોલટાર અને કોક અને એમોનિયા જેવા ઉત્પાદનો મળે છે. ત્રીજું, પેટ્રોકેમિકલ્સ કોને કહેવાય? તો પેટ્રોકેમિકલ્સ એવા રસાયણો છે જે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી મેળવવામાં આવે છે. તેમનો ઉપયોગ પ્લાસ્ટિક, કૃત્રિમ રેસા, રબર, ખાતર, દવાઓ અને અન્ય ઘણા ઉત્પાદનો બનાવવા માટે થાય છે. ચોથું, બિટુમિનનો ઉપયોગ જણાવો. તો બિટુમિનનો ઉપયોગ મુખ્યત્વે રસ્તા બનાવવા માટે થાય છે. તે ડામરના મુખ્ય ઘટક તરીકે ઉપયોગમાં લેવાય છે અને છત બનાવવા માટે વપરાય છે. પાંચમું, પેરાફિન મીણનો ઉપયોગ જણાવો. તો મીણબત્તીઓ બનાવવા માટે, વિવિધ ઉત્પાદનોને વોટરપ્રૂફ બનાવવા માટે, કોસ્મેટિક્સ અને દવાઓમાં થાય છે તથા લ્યુબ્રિકન્ટ તરીકે પણ ઉપયોગમાં લેવાય છે.
છઠ્ઠું, અશ્મિ બળતણ એટલે શું? તો અશ્મિ બળતણ એ કુદરતી બળતણ છે જે લાખો વર્ષો પહેલાં મૃત વનસ્પતિઓ અને પ્રાણીઓના અવશેષોમાંથી બને છે. ઉદાહરણ તરીકે કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ. તફાવત આપવાનો છે પુનઃ પ્રાપ્ય સંસાધન અને પુનઃ અપ્રાપ્ય સંસાધન. તો આ સંસાધનો કુદરતી રીતે ફરીથી ભરાઈ શકે છે અથવા તો પુનઃ ઉત્પાદિત થઈ શકે, જેમ કે સૂર્યપ્રકાશ, પવન ઉર્જા, પાણી અને જૈવિક સંસાધનો. જ્યારે પુનઃ અપ્રાપ્યમાં આ સંસાધનો મર્યાદિત માત્રામાં ઉપલબ્ધ છે અને તેમનું નિર્માણ થવામાં લાખો વર્ષો લાગે છે, જેમ કે કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ અને ખનિજો. એલપીજી અને સીએનજી. તો એલપીજીનું પૂરું નામ છે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, જ્યારે સીએનજીનું પૂરું નામ છે કમ્પ્રેસ નેચરલ ગેસ. એલપીજી મુખ્યત્વે રસોઈ ગેસ તરીકે ઘરોમાં અને કેટલાક વાહનોમાં ઈંધણ તરીકે ઉપયોગમાં લેવાય છે, જ્યારે સીએનજી મુખ્યત્વે વાહનોમાં ઈંધણ તરીકે ઉપયોગમાં લેવાય છે, ખાસ કરીને જાહેર પરિવહન અને ઓટો રિક્ષામાં. ત્યાર પછી પુનઃ પ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં વર્ગીકૃત કરો. આ પ્રકારના સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ થતું નથી તો પુનઃ પ્રાપ્ય. આ પ્રકારના સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ થાય તો પુનઃ અપ્રાપ્ય. હવા અને સૂર્યપ્રકાશ તેમના ઉદાહરણ છે તો પુનઃ પ્રાપ્ય. કોલસો અને પેટ્રોલિયમ તેના ઉદાહરણ છે, પુનઃ અપ્રાપ્ય. એલપીજીમાં આવશે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, સીએનજીમાં આવશે કમ્પ્રેસ નેચરલ ગેસ, પીસીઆરએમાં આવશે the Petroleum Conservation and Research Association અને પીએનજીમાં આવશે પાઇપ નેચરલ ગેસ. ત્યાર પછી માગ્યા મુજબના જવાબો આપવાના છે મિત્રો. હવે આપણે અહીંથી ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું છે. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ પહેલો, બીજો અને ત્રીજો ત્રણેય ભાગમાં આવતા વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. તો ચાલો મિત્રો, હવે સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું છે.